નવસારીમાં સંત સંમેલન અને પત્રકાર પરિષદનું આયોજન થયું. હિન્દુ એકતા અને ન્યાય માટે સંતોનું આહવાન થયું. હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ પર થયેલા લાઠીચાર્જ અંગે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા. જુઓ સંતોએ આ સંમેલન દરમિયાન શું કહ્યું સરકાર માટે.
जी, आपका नाम?
जय श्री राम, सत्य सनातन धर्म की जय। मैं रविदास गोलोकधाम सीताराम। आज संत सम्मेलन का यहाँ जो आयोजन किया गया, उस घटना के पृष्ठभूमि 23 तारीख की घटना है, उसी का पृष्ठभूमि उसका बीज है। 23 तारीख को जो घटना हुई है वो असंवैधानिक तरीके से एक हिंदू कार्यकर्ता के माथे से तिलक मिटाने का जघन्य अपराध किया गया, क्योंकि तिलक ये सनातन धर्म की पहचान है, सनातन की शान है, लेकिन फिर भी उसे मिटाने की जो चेष्टा की गई है वो बिल्कुल ही असंवैधानिक है। उसका हम संवैधानिक ढांचे में रह के उसका विरोध करते हैं और इस विरोध के लिए यहाँ ये संत सम्मेलन किया गया था। और इस सम्मेलन के पश्चात आपके माध्यम से, चैनल के माध्यम से हमने प्रशासन के समक्ष ये मांग रखी है कि 18 दिन बीत जाने के बाद भी यदि आपने कार्यवाही नहीं की है तो आने वाले 3 दिन में यदि कोई कार्यवाही नहीं हुई तो संत समाज, समग्र संत समाज, बृहद हिंदू समाज के साथ मिलकर इससे भी उग्र आंदोलन करेंगे।
આજે સાધુ સંત સંમેલન યોજવામાં આવ્યું હતું, શું મુખ્ય ઉદ્દેશ હતો અને શું કારણ થયું કે જેને લઈને આજે પ્રેસ કોન્ફરન્સ કરવાની જરૂર પડી? જી.
આજે નવસારી મુકામે હિન્દુના હૃદયમાં જે ઠેસ વાગી છે અને એ ઠેસનો ધબકારો અમને 100 કિલોમીટર ઉપર સંભળાણો, એટલે અમે સાધુ બધા ભેગા થયા છીએ. અને એનું રિઝલ્ટ 3 દિવસમાં સરકાર અથવા તો કોઈ સરકારી ઓફિસરો એ ગમે તે હોય, અમારે કોઈ લેવા દેવા નથી, પણ 3 દિવસમાં હજુ રિઝલ્ટ નહીં આવે તો સરકારને હું તો મોદી સાહેબ સુધી કહી દઉં છું કે પછી શું થશે એ અત્યારે અમે કહેતા નથી. સાધુ એક દિવસ આ હિન્દુત્વને એક કરી અને કરી બતાવશે, તેથી તમારી રાડ ફાટી જાય, બાકી કરી બતાવશે. 3 દિવસમાં નહીં થાય તો એ સાધુ પૂરું કરશે.
સમગ્ર જે ઘટના બની તેને લઈને સાધુ સંતોમાં ઓલ ઓવર શું પ્રત્યાઘાતો પડ્યા છે?
ઓલ ઓવર સાધુ સંતોના હૃદયમાં એક જ છે, લગભગ સાધુ બધા હિન્દુ છે, હિન્દુમાંથી સાધુ બન્યા છે અને એને કોઈ હિન્દુના હૃદયમાં ઠેસ વાગે એટલે સાધુને એમ થઈ જાય કે આ કરતા કાં તો કોકને મારી નાખો અને કાં પોતે મરી જાઉં, બે સિવાય બીજું કાર્ય નથી. એટલે હિન્દુને ઠેસ લાગી છે હિન્દુત્વની, એના માટે અમે ભેગા થયા છીએ. અને એનું આ 3 દિવસમાં રિઝલ્ટ નહીં આપે તો અમને મારતાય આવડે છે અને મરતાય આવડે છે. કહું છું. જય જય શ્રી રામ.
નામ?
જય સિયારામ, પ્રેમભાઈ ગોસ્વામી. ને મારો વિષય છે કે આજે જે સંત સમાજની મિટિંગ થઈ, બેઠક થઈ, તેને અંદર અમે બધાએ સંત સમાજે નિર્ણય લીધું છે. કેમ કે જે બનાવ બનેલો, કેમ કે આ બાલ પકડીને જે વિડીયોમાં દેખાતો છે, બાલ પકડીને એનો ચાંદનો લોચવાનું કામ કરેલું છે, જે કે આમ બેધર્મી જેવું કામ કરેલું છે, જે કે હિન્દુ ધર્મને ઉપર ડાયરેક્ટલી આઘાત કરેલું છે. તો એને હારું અમે સંત સમાજે બેઠક કરેલી છે, તેને અંદર અમારો નિર્ણય 2-4 દિવસમાં આવી જશે ને એને અંદર અમારે દરેક જગ્યા, દરેક મંદિરોમાં આરતી કરવાનું બંધ થઈ જાય. આરતી કરવાનું અમે બંધ કરી દઈશું. દરેક પૂજારી, મહારાજ, સંતો, મહંતો બધા આરતી બંધ કરી દે ને ખાલી દીવાબત્તી કરીને બધા મંદિરોમાં આરતી બંધ કરવાનું કામ કરશું. જો એવા માણસને ને કડક કડક એને ઉપર કંઈ પગલાં લેવામાં નહીં આવે સરકાર દ્વારા, તો એને હારું અમે બધા મંદિરોમાં આરતી બંધ થઈ જાય ને સાથે સાથે પૂજા અર્ચના જે દીવાબત્તી કરવામાં આવશે બસ. એટલે એ અમારા સરકારને, કેમ કે અમે મોદીને બહુ પસંદ કરીએ, બધા સંતો મોદીને બહુ પસંદ કરે છે, પણ જે એને નીચે જે છે એ લોકો કંઈ કામ કરતા નથી એ વિષયમાં. એટલે હિન્દુ ધર્મનું કામ જે કે અત્યારે યુપીમાં તમે જોવા જાઓ તો યુપીમાં કોઈ પણ એવી રીતે બેધર્મીનું કામ કરશે કોઈ પણ વ્યક્તિ, એને તરત સજા કરવામાં આવે છે. તો અહીંયા તો ગુજરાત એટલે મોદીનો રાજ છે ને એ રાજને અંદર આવી પ્રકૃતિના વ્યક્તિઓ રહેતા હોય, એવા અધિકારીઓ બનીને બેહેલા હોય, તો પાછી અમારા હિન્દુ ધર્મનું શું થશે? ને બીજી વસ્તુ કે મોદી સાહેબને નામ પર શું થાય કે આજે મોદી સાહેબને લોકો કેવી રીતે જોઈ છે, કેવી નજરથી જોઈ છે? સંત મહંતો એને એક આશાની નજરથી જોતા હોય, તો આજે સંત મહંતો કઈ જગ્યા કઈ નજરથી જોહે? ને ગુજરાતની અંદર જ્યારે આ વાત બહાર નીકળે કે આવો બનાવ ગુજરાતની અંદર બનતો છે, તો મોદી સાહેબની શું ઇજ્જત રહેશે? તો ખાસ અમે કહેવા માંગીએ કે અમે સંતોને ને અમારા ધર્મને એક સાચો ન્યાય મળે ને એવા બેધર્મીઓને ઉપર કડક પગલું લેવામાં આવે એવી અમારે સરકારને માંગ છે. જય શ્રી રામ, જય ગૌ માતા.